પરિવાર કલ્યાણ વિભાગ કમિશનર આગોતરી તૈયારીઓને લઈ મોક યોજવામાં આવી હતી જેમાં આજ રોજ ઉપલેટા મામલતદાર સહિત અધિકારીઓને હાજર રાખી કોવિડના લક્ષણો સમાન બીમારીઓને લઈ મોગરેલ યોજાઈ હતી જેમાં હાલ હોસ્પિટલના આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરી તેનું નિદર્શન કરવામાં આવ્યું હતું તેમજ હોસ્પિટલ સુપ્રિટેન્ડેન્ટ ડોક્ટર ખ્યાતી કેસવાલા દ્વારા આગોતરી બીમારીઓને લઈ ડોક્ટર હોસ્પિટલ સ્ટાફ વધુને વધુ ઉપકરણો સાથે સક્ષમ રહેશે એવું જણાવ્યું હતું હાલો હું ડોક્ટર ખ્યાતી કેસવાલા ઘરેજા સુપ્રિટેન્ડેન્ટ કોટેજ હોસ્પિટલ ઉપલેટા આજે સમગ્ર ગુજરાતમાં કમિશનર શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોક કરેલી છે જે મોકડ્રિલમાં અમારે અમારું કોવિડ પ્રિપેરનેસ એટલે કે કોવિડ જેવી જે બીમારી હોય છે સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ એટલે કે લંગ્સની તકલીફમાં જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનું અમે મોકડ્રિલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે જેમાં આવે છે આંબુ બાગ વેન્ટિલેટર ઓક્સિજન કમ્પ્રેસર પીએસી પ્લાન્ટ દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું આ સમગ્ર તૈયારી રાખી છે પેશન્ટ માટે સાથે આ વખતે જે વેરિએન્ટ છે એ બાળકોમાં આવે છે જેમાં ન્યુમોનિયાના ગેસીસ આવે છે એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું એસ્પિરેશન હતું લંગ્સમાં એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે આ મોકડેલના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે